હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર શ્રી કૃષ્ણ શરણમ મમ ભજન ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારે શ્રી કૃષ્ણ શરણ મમ બોલવું છે, મારે શ્રી કૃષ્ણ શરણમ બોલવું છે, મારે ગોકુળમાં જઈને વસવું છે, મારે ગોકુળમાં જઈને વસવું છે, મારે શ્રી કૃષ્ણ શરણમ બોલવું છે, મારે કંઈક કાનાને કેવું છે, મારે કંઈક કાનાને કેવું છે, એની રાધા બનીને મારે રહેવું છે, એની રાધા બનીને મારે રહેવું છે, મારે કંઈક કાનાને કેવું છે, મારે શ્રી કૃષ્ણમાં બોલવું છે. એને પીળું પીતાંબર પહેર્યું છે, વાલે પીળું પીતાંબર પહેર્યું છે, એની કિનારી બનીને મારે રહેવું છે, એની કિનારી બનીને મારે રહેવું છે, મારે કંઈક કાનાને કહેવું છે, મારે કંઈક કાનાને કહેવું છે, એની રાધા બનીને મારે રહેવું છે, મારે કંઈક કાનાને કહેવું છે, મારે શ્રી કૃષ્ણ મમ બોલવું છે. એની માથે તે મુંગટ પહેર્યો છે, કાનાએ માથે તે મુંગટ પહેર્યો છે, એના હિરલા બનીને મારે રહેવું છે, એના હિરલા બનીને મારે રહેવું છે, મારે કંઈક કાનાને કહેવું છે, મારે કંઈક કાનાને કહેવું છે. એના કાનમાં કુંડળ પહેર્યા છે, કાનાએ કાનમાં કુંડળ પહેર્યા છે, એનું ઝુમર બનીને મારે રહેવું છે, એનું ઝુમર બનીને મારે રહેવું છે, મારે કંઈક કાનાને કહેવું છે, એની રાધા બનીને મારે રહેવું છે, મારે શ્રી કૃષ્ણ મામા બોલવું છે. એને કાનાએ કંઠમાં હારલો પહેર્યો છે, કાનાએ કંઠમાં હારલો પહેર્યો છે, એના મોતી બનીને મારે રહેવું છે, એના મોતી બનીને મારે રહેવું છે. મારે કંઈક કાનાને હવે કહેવું છે, એની રાધા બનીને મારે રહેવું છે. એને કેડમાં કંદોરો પહેર્યો છે, કાનાએ કેડમાં કંદોરો પહેર્યો છે, એની ઘૂઘરી બનીને મારે રહેવું છે, એની ઘૂઘરી બનીને મારે રહેવું છે. મારે કંઈક કાનાને કહેવું છે, એની રાધા બનીને મારે રહેવું છે. મારે કંઈક કાનુડાને કહેવું છે. એને પગમાં ઝાંઝર પહેર્યા છે, કાનાએ પગમાં ઝાંઝર પહેર્યા છે, એની ઘૂઘરી બનીને મારે રહેવું છે, એની ઘૂઘરી બનીને મારે રહેવું છે, એની રાધા બનીને મારે રહેવું છે. મારે કંઈક કાનુડાને કહેવું છે. એની મુખ પર મોરલી ધરી છે, કાનાએ મુખ પર મોરલી ધરી છે, એનો સૂર બનીને મારે રહેવું છે, એનો સૂર બનીને મારે રહેવું છે. મારે કંઈક કાનાને કહેવું છે, એની રાધા બનીને મારે રહેવું છે. મારે કંઈક કાનુડાને કહેવું છે. મારે શ્રી કૃષ્ણ શરણમ બોલવું છે.